દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ભાઈબંધના છોકરા વિવાહ તો કંકોત્રી આવી હતી તે જવું તો પડે જ કે પૈસા પૈસા તો લીધા એ વાત.
ખેતરમાં જવું છે, ઓટોમાં જવું છે. આ ચંપલ એ તૂટી ગયો. આહા. વરિયાળી એંડા બધું પતી ગયું, કોઈ રાખ્યું નહીં. તો કરવું જ પડશે. આ ફોન કોનો હલે? આ તો પચીસ ત્રીસ હજાર ફોન જરી ગયું છે. શું વાત છે?
ભગત,
ના નહીં હેડું.
હું જડ્યું હું જડ્યું કોઈ ગુજામ ગાલો બતાવજો.
હા, કોઈ નહીં જરી. આ તો યાર ફોન આવ્યો યાર, મારો મારો ફોન આવતો યાર.
જડ્યો લાગે.
પણ હું કોને હાથ હાથને પકડવા નહીં આવતો યાર ફોન.
મો લેતા બાર તમને લેતા બાર જવું
તો એ તો ગુજાઈ ભય પડી ગયો એટલે યાર.
કે બતાવો ખરા.
એટલે હું જોવો કે તમારે મારો હોય યાર.
કોનો ફોન સાહેબ તો બધો હાર જોતા
તાર ખબર પડતી નહીં, મારો ફોન હોય તમે આલું જવાબ હું આલું.
ખાવાના હોય ને પાછો કે પચીસ હજાર નો ફોન લાવ્યો છે. દાળમાં કોક કાળું લાગે છે. હું ભાડી જેવું હગ્યું હશે તોય માનતો નહીં પાછો. ના હોય તો કોક કરવું તો પડશે. હોકલ
અરે વાર વાર કયું જતા જ નહીં, એક તો કંટાળે. આ ઘરમાં એના આઈ ગયા, ઘરમાં બધો કાતરા થઈ ગયા હતા. કામ કરો મગલા.
અલ્યા સગનલાલ, શું કરો છો?
અલે હવારના કાતરા વાળું યાર જતા જ નહીં યાર.
બહેરો લા તોય ડૂબ આ વાળવાનું વાળવાનું જ રહ્યો.
હવારના હાથ વાગ્યા કાતરા વાળું. અરે હું કહેતો હતો, ફોનમાં જોયું ચેટલા વાગ્યા આપડા?
હા, કેટલા વાગ્યા?
ઓવા આ કંટાળી યાર, તાર શું કરવાનું ભાઈ? એટલો બધો શેતમ નહીં.
એટલે ફોન ફોન તો જો
હા, ચમ ફોન નહીં રાખતા?
ફોન ખોવાઈ ગયો લાગે છે, પડી ગયો લાગે રસ્તામાં.
અલે મને ટાઈમ ના કહેવો પડે એટલે નાઈ ગયો પાવ.
આ બાળકોને ભાઈ બનાવે છોકરાને વિવાહમાં જવું હોય જાય નકર ફોન ખોવાઈ જશે મારા. પેલા ફોન પચીસ હજાર નો છે, ગમે તે કરવું પડશે, ફોન લઈ આવવો પડશે મારે.
એ એ આ હું કૂતરું કરડ્યું એવી રીતના દોડે છે.
હા ભાઈ, મારા પચીસ હજાર નો ફોન ખોવાઈ ગયો છે.
તારા પચીસ હજાર નો ફોન કર્યો પણ મારું ગળું બેહી ગયું છે.
તે ઘરું તમારે તો ના બદલાઈ દો ને, મારા ફોન લઈ આવવો પડશે.
અલે પણ ઉભો તો રહ, બેસ આટલે બેસ.
ફોન સર તમારા જોડે? તમારા જોડે ફોન સર?
તો કેમ પડી ગયો તો પેલા એમ કે
મને જ ખબર નહીં પડી ગયો. એ કારણ ખબર હોય તો લઈ ના લ્યો.
જેવો ઠેકોણો હોય તારો.
આ મારો ઠેકોણો આવો જ છે, ખોવાઈ જાય છે ફોન.
આ સરપંચના છોકરાનો વિવાહ જતો ને તે મોહનથાળ વધારે ખાઈ ગયો, તે બેહી ગયું છે.
હા, તે ઓછો ખાવા રખા ભાઈ, મફત નો ભાઈ ઠોક ઠોક ના કરાય.
અને ફોન તો તારા એમ તો કેટલા હજાર નો હતો,
પચીસ હજાર નો સર
પચીસ હજાર તો હારું કાઠું પડે આમાં.
એટલે જ કહું બેહવાને ટાઈમ નહીં. આ ભાઈ બના છોકરાને વિવાહ જતો તો
તે રિંગ માર કે પણ
રિંગ છો મારું ફોન વગર
રિંગ આપણા ગામમાં પેલે ગોદા છે ને, બોર ગોદા એ કણ આવીએ રિંગ
ઓ એને રિંગે ના થાય, ફોન ની રિંગ મારી પડે.
તાણ.
તેવું કરશે હવે ના હોય તો એકદમ રસ્તો બતાવું.
હું બતાવશો કયો?
ના દળે તો ખોળવા જોઈએ ને, ના દળે પાછો હોય નેકળ ભાઈ બતાવ રસ્તો.
હા હા, તમે જાવ ખોલવા.
હા કોકને લઈ જાય તાર બૈરો બૈરો એટલે ખોળાવી.
એ રે કોને તો દેખાતો નહીં અને આરામ લાગે છે બી ના તા વસ્તુ જડી ગઈ છે. કોક તો ખાવા કા ફોન બન આવામ પે ગયો તો આટલામાં તો નહીં લાગતો. ફોન કેટલા પડી ગયો છે. આ ના હોય વથે નતો નીકળ્યો, આ રસ્તાને પેલા રસ્તે નીકળ્યો તો એ રસ્તે જવું પડશે. આ નહીં ઉલરીનો આમાં પડ્યો હોય તો ફોન પાછો ઉતાવળ ગાય ગામ જતો હતો, ઉકેલામ તો નહીં પી ગયો હોય કે? ના ના, તો જોઈએ જ ખરા. વથે તો નીકળ્યો તો આટલો આગળ ફોન આવ્યો તો ખરા, એટલે ગુજા મેલે તો કચો થયો છે. તો દેખાતો નહીં ફોન, તો તો દેખાતો નહીં ફોન. શું કરું? પચીસ હજાર નો ફોન સર, ભોગવો તો પડશે જ. તો દેખાતો એ નહીં,
પેલો શું કરે છે? ઓમ જાય હે ઓમ જાય, રમા શકું શી કરું કે રામ ભૂખું પર શું કરે છે?
તો દેખાતો એ નહીં ફોન મારો.
ઓય શું કરી છે?
આ મારો પચીસ હજાર નો ફોન ખોવાઈ ગયો સર.
ફોન ખોવાઈ ગયો છે?
તાણ
ઓહો હો, એ તો મને ખબર છે કોના જરે છે.
હા શું કીધું?
તાણ કાળા કલર નો હતો ને,
મારા તો એ રહ્યો છે વિવો નો પચીસ હજાર નો.
કેટલાનો હતો? કમિશન આલવું હોય તો તને કહું ચોર બતાવું.
સચોર
ચોર તો ભારે છે, હગી હશે.
હગ્યું હશે ચિયો સર?
તાણ કમિશન આલશો પેલા ગયો
હાલ ચિયો પચાસ રૂપિયા.
પંદર હજાર થાય.
ના રાધે તમે હોગી લ્યો તો
હા તાણ હોગી લેજો, તાણ ચોર ભારે છે.
ના હોય તો હો આલો તાર.
હો ના ચાલે, પાંચસો આલ દેજો.
હા પાંચસો આલ દેડો તાર પોટલી ના તમાર.
હા તાર સરપંચ ના આવી પછી આપણે ચોર બોલાવીએ કર.
સરપંચ આવી જવું પડશે.
ઓહો નકર નહીં ગોઠા પાછો રહ્યો.
સરપંચ તો નહીં રહી ગયા, સરપંચ છોડી જાય.
એ ચોર છે ગોઠાયો નહીં.
હા રેડો તાન સરપંચ આ એક મીટિંગ કરી. ચોર જોયો જ છે ને તમે?
ચોર જોયો છો થા કઉ છું તો ખરા,
ઓવા મારા પચીસ હજાર નો ફોન છે.
મગન
કમિશન લેવાનું છે.
હા બોલો ખરભાઈ.
જડે નહીં ફોન?
હજુ જડે નહીં. આ કોઈ મારું હું ચોર ના જોયો સરપંચ નામ નહીં લેતા.
ચોર ભારી ગયો તો હવારે લેતો હું ફોન,
તમાર ફોન લાવવો આમ પાછો સરપંચ નાખીને જતા રહો.
સરપંચ આઈ
હવે એરા જોઈને કહી દે છે માળામાં જોઈશે ને એટલે કહી દે કે ઓના પાસે છે ફોન.
હા
પણ
એ ભુવોય.
ઓહો હો
મારાનું કામ નહીં, હગી વાસે જોયો છે ફોન.
પણ હગી હશે જોયેલું ખોટું પડે, સરપંચ નું જોયેલું ખોટું ના પડે.
હા આબો
હા રેડો તાન અમે જઈએ.
હા જતા હો ના, મારા ગળું હોશ કરાવવા જવું છે.
આબો ને તમાર
હાર જો તમે ના બદલાઈ જ દો ડોક્ટર જોડી.
જતા હતા આપડે ફોન લાય આવી જાય, ટેન્શન ના લે, પાંચસો આલવા પડશે પણ
પાંચસો હાલ દીવે એક હાથમાં આવી ગયો ને ફોન પચીસ હજાર નો.
ફરી ના જો પાછા.
ના ફારો કદી
આ હવાર હવારમાં આની માથાકૂટ કરી છે.
ચમ સરપંચ
તમ કે મજામાં છીએ.
દોઢ સિવાય તો વાત જ કરતા નહીં.
ચમ દોઢા બે ગચું થયું શકું?
ગચો થતો છે, છોકરાને પરણાવ્યા ખરું એ બેહી ગયું છે.
હા,
તે કોમે આ છીએ.
એટલે બેસે પછી બેહારો.
આ બેઠા તો ખરા,
ના તો વાત કરો કે હું કોમે આ છીએ આપડા.
પણ તમારે કરવી પડે, તમારો ફોન છે.
એ કોમે આ છીએ.
એટલે કોમ હું મારા કોમ કરી આલવાનું છે.
ફોન ખોવાઈ ગયો છે મારો પચીસ હજાર નો.
હા,
તાણ
પણ ચોર હું પાડી ગયો છું.
અલ્યા ગોમનો સરપંચ ના ગુજરાત કદી પાંચ રૂપિયાનો ફોન નહીં, પચીસ હજાર નો ફોન આ કે હું રાખું છું.
પણ તમે ચો ફોન લાવ્યા લુખવાડ છો ને?
એ હું ટોમપાડી વાત કરજે, ગોમનો સરપંચ છું, નહીં કોઈ આલી આલી
સરપંચ વાતું થઈ ગયા,
એડવાન્સ કર પછી આટલી બધી તો હું દોઢૈયો કરી રહ્યો છી.
મોહનથાળ વધારે ખાઈ ગયા લાગો છો.
લેજો ચોર કહેતા હતા હેડ ડાયરેક્ટ ઈકણ બતાવી દો.
ઓમાય તું ઓમાય બેસ ને,
તાણ તમે સરપંચ દોઢું દોઢું ખેંચો છો.
અત્યારે દોઢું ના બોલે ને તો નકોમ પડે પાછું.
હા હા તો જોઈ લેજો, મારો ફોન ચોકન હશે.
શું થયું છે?
ફોન ખોવાઈ ગયો સર. ના તો રિંગ મારો.
રિંગ મારવી છે તે ના હોય ને તો આપણે નહીં હું પેલું નવું મુહૂર્ત કાલ કર્યું,
ઓહો મારો.
ઓવે,
પેલો બોર બનાવ રિંગ નહીં લાયો.
પણ એની રિંગ નહીં.
અલે એને રિંગ બધો કોમમાં આવે મને ખબર છે.
એ તો ફોનની રિંગ અલગ આવે.
હા,
ઓવે,
તાર તમે ફોન જ વાપર્યો નહીં પછી.
અલે એને રિંગ આવી હોત તો હમણાં બધો ખબર પડી જાય રિંગ આવી
પણ હવે એ તો ફોનની અલગ આવે.
કે રિંગ બોલાવી છે, મોકલું ના હોય તો બે માણસો.
એ રિંગ ના ચાલે સરપંચ, ફોનની રિંગ મારી પડે.
તું જોયો તો ફોન લેતા તો બસ કઈ દે હાલ દે.
જોયો તો નાવત બોલી આવું ચોર ને કયો તમારે હોમું કમિશન કર્યું છે.
એટલે તારામાં કોઈ લેવાનું છે તો પછી નક્કી આરે બે ભણેલા છે એવું જ હોય તાણ.
મળેલા છે પાંચસો કરેલા છે.
અલ્યા એક લાખ રૂપિયા ભેંસ વેચાઈએ ને તો તો દલાલી પાંચસો રૂપિયા હોય.
હા હા
આ તો પેલા ફોન ચડે કે પંદર હજાર મને આલી દો.
પંદર હજાર ખરા હતા, પાંચ પાંચસો રાખ્યું છે.
પછી તમે બે મળેલા તો નહીં ચોર ને બે.
અરે માથાકૂટ ચાલે.
તે ના લેવો તો કોઈ નહીં ફોન.
એ અરે માથાકૂટ કરો છો?
સગલાલ.
તું ના કાતરા વાર કાતરા વાર તું
હા આયા સરપંચ,
અલે
કાતરા વાર
વડાવો વડાવો આયા.
આ બોગરો જેવો થઈ ગયો મની મોજ જોવા કે યાર.
લાયો છે ને ડોશી.
હા
ડોશી તો ઘરમાં પિક્ચર જોતી હોય છે ના ઓને કે ડોહાતું હોય.
હા
મોઢા બે દોતી ડોશીના.
હા હું જો ને તે વાળે જ જતો તો.
અલ્યા તારી તો કોઈ જિંદગી છે
હા યાર. અરે આ સરપંચ આ કાતર લઈને તો બેઠા તમે યાર.
ના હવે જો તોથી. અલ્યા તું કાતરા કાતરા ઓમાં એક વાત કરવી છે.
હા
આવી ડોછો લાશો ને ના કહું બે વાર ઓછો પાડશો પાછા.
ડોશી તો સિટી ની છે યાર, આવડતું જ નહીં તો સિટીમાં લાવે સરપંચ.
આ નવી લાયા તો કોઈ ઠેકોણું નહીં.
એમ તો કાલ આ એ કે અરે હો કે કે કઈડો હો કે એ આમ હાલામ પી ગીધું યાર.
એ માથા કૂટવાનો ફોન ને પચીસ હજાર નો પડી ગયો છે.
હા હા
તે આ ડફણું પાડી ગયું કે માર કમિશન ચોર પકડ્યો છે પાછો, હગી હગ્ગા હાથે પકડ્યો છે.
એવું છે?
તાળ
આ તો મારા ઘેર ઓભળી એટલા માટલા આવે મૂકી યાર.
તમે નતો કે આ તમે કઈ ટાઈમ ચેલો થયો છે.
હા રે
તાર ફોન ખોવાઈ ગયો છે મારો.
એવું કરશે હવે.
અલ્યા હું જે હોય કરવાનું, તું ના તો બોલે પેલા.
ચોર ને બોલ લેવું
અલ્યા ચોર ઘેર નહીં આવે, તારે બોલાવા જવું પડશે.
તો ના જ આવક ચોર તો.
કે સરપંચ ને એ સ્કીમ રાખી છે ને તે કે સરપંચ ને બોલાય હાલ આય, એટલે હાલ આવશે.
સ્કીમ ચી રાખી છે?
ઓમ જો દોડીને આવે છે ને સ્કીમ નું. અલ્યા જો તો કરીને પેલા લાવવાનો છે કે જે કે પોત પોત પેડા આલી છે સરપંચ કે ખાવા.
દાઢી બાઢી કરાવો પાછા.
એટલે નવાના સરપંચ તો લાકડી બાકડી તો પડી છે.
ગેસ ને લાકડી વાળા આ લાકડી થી પેલા કર્યું હોત ને તો ફોન હોમો તને ઘેર
હા,
પણ એમ તો ચેતા ફોન પાડ નાખ્યો ને યાર.
આલવા આવોત. હા
એ ઘરે ચોરી ગયું છે.
અલ્યા તમારમાં ઠેકાણો હોતો નહીં, ફોન ચોરાઈ જતા છી.
હું રસ્તામાં આવતો હતો ને તે ભાઈબંધ ફોન આગળ કેટલા તે ઉતાવળમાં શીખર ગુજા મેલે તો પડી ગયો.
આ મારું ઘર મુવા બાયણે નહીં, પેલું ઘર આખો દાડો ખુલ્લું હોય, કૂતરું મોય જતું નહીં.
તે તમારા અંદર રોટલા જ પડે નહીં, પછી હું મેકે મેકે જાય.
પચીસ હજાર નો ફોન સરપંચ, પચીસ હજાર નો લુગો ચેટલો આવી સર આપડે.
કે હું કઉ છું ના પેલો કાતરો થાય વાળજે
હા જવા દે, કંટાળે યાર હવાનો વાળું યાર. તમે આ જોજે બોકરો છે, અરે એમાં જાણો થઈ ગયો બોકરો યાર, ચેવડો મોટો બોકરો હતો.
કે ડોશી રોજ વાઢાલતી છે બોઘરા.
ડોશી નો કશું આવડતું, તંબુરે આવડતું ડોશી નો યાર.
હે
તાણ કરવાનું કંટાળ્યો.
રોટલા કરતા આવડે છે?
રોટલા તો આવડી પાવ
અલ્યા રોટલો તો બાજરીનો કરવાનો કે હું કરું છું પાછો જુઠ્ઠું બોલી છે
એ તો, પણ હવે જેવી ડોશી તો ખવડાવવા તો હકે યાર.
કે હું કઉ છું એ ફોન આવે ને તો પાછો હું કહું એટલું વસ્તુ કરી દેજે.
હા હા, એવું
હા સરપંચ બોલાયો.
સરપંચ લાવો ને પેડા પોચ માંગી કે તમે.
આલુ શું બે તો કરો
અરે યાર ઘરે ખાવાની મજા આવે યાર, ખાવાની મજા ખાવું જ પડશે, નહીં ચાલે.
એટલે હોટ જેવો થયો છે.
ઓહો યાર ઘરે ખાવાની મજા આવી જાય.
પચીસ હજાર નો પેડો ખાઈ ગયો છે મારા, પચીસ હજાર નો પેડો.
કોણ
ઓ વાહ,
તું માથાકૂટ કરે હું કઉ છું એ મોબાઈલ આવું છે બધા ફોન લાવજો, એક ફોન કરવો છે.
પછી તમે પેડો જેવો આવે યાર. અરે ફોન આવી યાર, આ જો મારો ફોન જો યાર,
આર્યો ફોન છે
આ તો કોઈ પેલો ફોન લઈ ગયો છે ને આ તો અલગ છે.
લે ફોન એર્યો તો હું ભારે ગયો તો લેતા.
તને કોક ફોન ચડ્યો છે આવામ
જો જર્યો યાર, આડે ફોન તો જો ખાલી.
ફોન કરો બતાવો.
આ ગાડી કવર હતું ભાઈ.
ના, માર તો આવડ્યો નતો ફોન.
ઉભો ને તને એટલે તને કોને કીધું કે આર્યો ફોન લઈ ગયો છે?
અલે સરપંચ હું થયું ખબર છે?
આ આર્યો તને ચોર કે છે.
આ નહીં યાર કોઈ દેખાતું જ નહીં યાર, નંબર આ લાગી.
હું તમારો ફોન લેતા ભારે ગયો તો તમે મને જોઈને તેમ ગુદામ ગાલ દીધો તો તાણ.
એ મારો ફોન હતો યાર, નતો કીધું કે લે મારો ફોન યાર. તે એ તો હું કોઈને રાખતું જ નહીં ફોન જોવા યાર.
હું કીધું સરપંચ કોઈ બતાવજો હાથમાં, તે ના બતાવ્યો.
અલ્યા પણ વગર જોયે વગર ભાડે ના કહેવાય, તું એ આખા ગામની ઉબેર છી કે?
એક કામ રિંગ મારજો, ફોન કરજો આનું પર એવું હોય તો.
લાવ લડો પાંચસો લાવો ફોન,
અલ્યા વગર રીંગે તો હું રિંગ મારવાની હોય, હજી રિંગ પીળી પડી છે.
અલે આ યાર મત નહીં યાર.
આ સરપંચ આવડું ખેંચે છે ફોન નહીં.
પાંચસો લાવી દો મને તો.
અલ્યા પણ નહીં ફોન પાડતો જે છે એ છે,
ના તો આ ફોનમાં મારો ફોન પર કરજો.
તું ના આપણા ઘેર જા.
એટલે ઉભા ઉભા ભગત ઉભા, બતાવજો ફોન.
ઉવા એમ.
ફોન બતાવો તો ખરા.
અલ્યા ફોન ફોન છે છે પછી કેટલા વખત જોઈએ?
આ જોવા સરપંચ, આ મારો ફોન.
હા.